નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું. ધોરણ દસની આજે એકમ કસોટી છે તેનું જે પ્રશ્ન બેંક છે તે એકમ કસોટીના મોડલ પ્રશ્નપત્રની અંદર આજે આપણે ધોરણ દસનું જે ગણિત વિષયનું જે એકમ કસોટી છે તેની જે પ્રશ્ન બેંક છે તેનું મોડલ પ્રશ્નપત્ર જે છે તેનો અભ્યાસ કરવાના છીએ. અઢાર એક બે હજાર ચોવીસ એટલે કે જાન્યુઆરી મહિનાની અઢાર તારીખે આપણી જે એકમ કસોટી છે તેનું મોડલ પ્રશ્નપત્ર આપણે જોવાના છે, જેના કુલ ગુણ પચીસ છે. એમાં પ્રશ્ન નંબર એક, નીચેના વિધાનો સત્ય છે કે નહીં તે કારણ આપી જણાવો, જેના કુલ પાંચ માર્ક્સ છે. એમાં પહેલું, ટેન એનું મૂલ્ય હંમેશા એ કરતાં ઓછું હોય છે, તો આ વિધાન અસત્ય છે. કારણ અહીંયા આપણને દર્શાવેલું છે, તમે જોઈ શકો છો. ત્યાર પછી બીજું, એ માપવાળા કોઈ ખૂણા માટે સેક એ બરાબર બારના છેદમાં પાંચ સત્ય છે, તો આપેલ વિધાન સત્ય છે. ત્યાર પછી જોઈએ આપણે ત્રીજું, ખૂણા એના કોસ્કેન્ટને સંક્ષિપ્તમાં કોસ એ તરીકે લખાય છે, તો આપેલ વિધાન અસત્ય છે, કારણ કે કોસ્કેન્ટનો સંક્ષિપ્ત કોસ એક લખાય છે અને કોસિનને સંક્ષિપ્તમાં કોસ એ લખાય છે. ત્યાર પછી કોટ અને એનો ગુણાકાર કોટ એ છે, તો આપેલ વિધાન અસત્ય છે, કારણ કે કોટ એ કોટ અને એનો ગુણાકાર નથી. કોટને એથી અલગ કરી શકાય નહીં, બંને હંમેશા સાથે જ લખાય. ત્યાર પછી આગળ, ટીટા માપવાળા કોઈ એક ખૂણા માટે સાઇન બરાબર ચારના છેદમાં ત્રણ શક્ય છે, તો આપેલ વિધાન સત્ય નથી, કારણ કે સાઇન ટીટા બરાબર સાબાના છેદમાં કર્ણ બરાબર ચારના છેદમાં ત્રણ, તેથી સાબા બરાબર ચાર અને કર્ણ બરાબર ત્રણ છે. કર્ણ એ કાટકોણ ત્રિકોણમાં સૌથી મોટી બાજુ હોય છે. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, કિંમત શોધો, જેના કુલ છ માર્ક છે. Sine sixteen cos thirteen plus sine thirteen cos sixteen, તો અહીંયા દાખલો આપણે સમગ્ર ગણેલો છે, જેની કિંમત આવશે એક. ત્યાર પછી બીજું, two tan square forty five plus cosec square thirty minus sine square sixteen, તો અહીંયા જવાબ આવશે બે. ત્યાર પછી ત્રીજું, જો ટુ એ લઘુકોણનું માપ હોય તથા ટેન ટુ એ બરાબર કોટ કૌંસમાં એ માઇનસ અઢાર હોય તો એની કિંમત શોધો, તો એ બરાબર મળશે આપણને છત્રીસ. ત્યાર પછી ત્રીજું, સાબિત કરો, જેના કુલ નવ માર્ક છે. એમાં tan forty eight in tan twenty three tan forty two tan sixty six seven બરાબર વન, તો અહીંયા જવાબ આવશે એક. જમણી બાજુ ડાબા બરાબર જબા થશે. બીજું, cosec cos thirty eight cos fifty two minus sine thirty eight sine fifty two બરાબર ઝીરો, તો અહીંયા ડાબી બાજુ બરાબર આવશે ઝીરો. ત્યાર પછી ત્રીજું, જો એ બી અને સી એ ત્રિકોણ એબીસીના ખૂણા હોય તો સાબિત કરો કે સાઇન બી પ્લસ સીના છેદમાં બે બરાબર કોસ એના છેદમાં બે. તો તારીખ અઢાર એક બે હજાર ચોવીસના રોજની ધોરણ દસની ગણિત અને સામાજિક વિજ્ઞાન વિષયની જે ઓરિજિનલ પ્રશ્ન બેંકના જે સોલ્યુશન છે તે આપણી ચેનલ ઉપર અઢાર એક બે હજાર ચોવીસના રોજ મુકાઈ જશે અને આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ જે છે તે તમે વોટ્સઅપ પર પણ મેળવી શકશો. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટેની તમે જોઈ શકો છો કે અહીંયા નંબર આપવામાં આવેલો છે. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને તમે આ ઓરિજિનલ પીડીએફ જે છે એ મેળવી શકો છો સંપૂર્ણ સોલ્યુશન સાથેની.
ત્યાર પછી ચોથું છે સાબિત કરો, જેના કુલ પાંચ માર્ક્સ છે. એક એંસી મીટર પહોળા માર્ગની બંને બાજુએ સમાન ઊંચાઈના બે સ્તંભ શિરોલંબ સ્થિતિમાં છે. માર્ગ ઉપર વચ્ચે આવેલ કોઈ એક બિંદુએથી બંને સ્તંભની ટોચના ઉત્સેધક કોણના માપ સાઠ અંશ અને ત્રીસ અંશ જણાય છે. તો દરેક સ્તંભની ઊંચાઈ શોધો તથા બંને સ્તંભનું નિરીક્ષણ બિંદુથી અંતર શોધો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે દર્શાવેલું છે, તેમનું જે અંતર છે તે પણ અહીંયા આપણે દર્શાવેલું છે. તો આ રીતે આપણે આ જે દાખલો જે છે તે ગણી શકીએ. તો આ જે વીડિયો છે તમારા તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરજો.